Vadodara શહેરના સર સયાજીરાવ હોસ્પિટલમાં જ વર્ષો જૂના ઝાડ કપાતાની સાથે સામાજિક કાર્યકર્તાએ વિરોધ નોંધાવ્યો છે. સર સયાજીરાવ જનરલ હોસ્પિટલમાં નવીન બાંધકામની કામગીરી કરવાના કારણે જ વર્ષો જૂના અસંખ્ય ઝાડ કાપવામાં આવી રહ્યા છે. જોવા જઈએ તો એક ઝાડ કાપે તેની સામે 10 ઝાડ રોપવાના હોય છે, પરંતુ તેવી રીતે કોઈ પણ જગ્યાએ રોપવામાં આવતા જ નથી. હોસ્પિટલમાં દર્દીઓ સાથે તેમના સગાવાલા આવતા હોય છે, ઝાડ નીચે બેસી અને આરામ કરતા હોય છે, એટલે કે વિસામો લેતા હોય છે. ઉનાળો આવી રહ્યો છે, ઝાડ બચી શકે અને ઝાડ બચાવવાની કામગીરી થાય તે અંતર્ગત સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી છે. બીજી બાજુ Vadodara શહેરમાં અસંખ્ય કોનોકાર્પસના જે ઝાડ લગાવવામાં આવ્યા છે, જેનાથી અસંખ્ય જાતની બીમારીઓ નાગરિકોને પણ લાગે છે. કોનોકાર્પસને કારણે જે જમીનનું પાણી પણ શોષાઈ જતું હોય છે, તેવામાં ઝાડ વહેલામાં વહેલી તકે દૂર કરવાની માંગ સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા કરવામાં આવી છે.
Vadodara શહેરનું આ સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ છે. અહીંયા આધુનિક હોસ્પિટલ બનવામાં આવી રહી છે તેવું ધ્યાને આવ્યું છે. ત્યારે આ હોસ્પિટલની અંદર 25-30 વર્ષ જૂના જે મહાકાય વૃક્ષો છે, સાથે આસોપાલવ, નીલગિરી એવા અનેક પ્રકારના વૃક્ષો છે જે જૂના છે, એને આજે કાપવામાં આવી રહ્યા છે. એક બાજુ સરકાર, Vadodara મહાનગરપાલિકા મોટા મોટા બેનરો લગાવે છે, વૃક્ષો વાવો, વૃક્ષોનું જતન કરો, ત્યારે વિકાસના નામે એક વિનાશ એસએસજી હોસ્પિટલમાં થઈ રહ્યો છે, તેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. જ્યારે પણ Vadodara શહેરમાં વૃક્ષો કાપવામાં આવે છે ત્યારે એની સામે બીજા વૃક્ષો રોપવામાં કે વાવવામાં આવતા નથી. હાલમાં Vadodara શહેરની અંદર કોનોકાર્પસ નામના અસંખ્ય વૃક્ષો Vadodara શહેરમાં લગાવવામાં આવ્યા છે, જે કોનોકાર્પસથી શરદી તેમજ અન્ય બીમારીઓ Vadodara શહેરની જનતાને, નાગરિકોને લાગી શકે છે. તે વૃક્ષો કાપવા નથી. કોનોકાર્પસ જમીનનું પાણી શોષી જાય છે, તે વૃક્ષો દૂર કરતા નથી. પરંતુ અહીંયા એક વિકાસ કરવાનો છે, વિકાસ કરવાની જગ્યાએ ઝાડો કાપીને વિનાશ કરવામાં આવ્યો છે, એનો વિરોધ કરે છે. સાથે સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ સત્તાધીશોને એ પણ કહેવા માંગે છે કે જ્યારે તમે વિકાસ કર્યો છે, એ વિકાસની જગ્યામાં જે ઝાડ આવતા ના હોય તેને બચાવવા એ મારી માંગ છે.